અમરેલીના જાફરાબાદમાં આફતનો વરસાદ, નાગેશ્રી ગામમાં ઘૂસ્યા વરસાદી પાણી. રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી આફત. રાજુલાના ચૌતરા ગામને જોડતો રસ્તો બંધ થયો. નાગેશ્રી ગામના માર્ગો ઉપર નદીની જેમ પાણી વહેતા થયા. ચૌતરા જવાનો રસ્તો બંધ થઈ જતા ગ્રામજનો પરેશાન. જાફરાબાદ અને રાજુલા તાલુકામાં ખેતી પાકને ભારે નુકસાન થયું. અમરેલીના રાજુલામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. જાફરાબાદમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. નાગેશ્રી ગામમાં વરસાદી પાણી ઘૂસી ગયા. રસ્તા પરથી જે રીતે પાણી વહેતું થયું એ દ્રશ્યો જ બયાં કરે છે કે કઈ રીતે આખો રસ્તો બાનમાં લઈ લીધો પાણીના પ્રવાહે અને ત્યાંથી પસાર થવા માટે રસ્તો બિલકુલ બંધ થઈ ચૂક્યો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી આફત. ચોતરા ગામને જોડતો આ રસ્તો છે જે દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે. નાગેશ્રીથી ચોતરા ગામનો આ રસ્તો જેના ઉપર પાણી ફરી વળ્યા, પરિણામે આ રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો. ગામ લોકો ત્યાંથી અવરજવર ન કરી શકે એ પ્રકારની સ્થિતિ જોવા મળી. જાફરાબાદ અને રાજુલા તાલુકામાં ખેતી પાકને પણ ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અમરેલીના રાજુલાનો ચોતરા અને નાગેશ્રી ગામ, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પરિણામે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. પરિણામે આ ગામને જોડતો રસ્તો બંધ થઈ ગયો. રસ્તા ઉપર એ રીતે પાણી વહ્યા જાણે કોઈ નદી વહેતી હોય એ પ્રકારે પાણી વહ્યા. લોકો માત્ર બ્રિજના છેડે ઊભા રહી, રસ્તાના છેડે ઊભા રહીને પાણીના દ્રશ્યોને, નદી પાણીના વહેણને જોતા રહી ગયા, પરંતુ ત્યાંથી રસ્તો પાર કરવો અશક્ય બની ચૂક્યો હતો. ચોતરા ગામને જોડતો આ રસ્તો બંધ થઈ જતા ત્યાંથી લોકોને આવવા જવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. આપણી સાથે ફોનલાઈન પર સ્થાનિક જોડાઈ ચૂક્યા છે અજયભાઈ. અજયભાઈ, આપ કયા ગામના રહેવાસી છો અને ત્યાં વરસાદને લઈને સ્થિતિ શું છે?
હા, હું અજયભાઈ વાળા નાગેશ્રીનો રહેવાસી છું, જાફરાબાદ તાલુકાનું. અને અહીંયા રાતથી જ એટલો વરસાદ પડે છે મેડમ કે પાણી અત્યારે દુકાનોમાં ના ઘૂસી ગયા છે.
બરાબર જી,
આ રાયડી ડેમ જે અમારે છે ઉપર બારમણ ગામમાં, ત્યાંથી પાણી છોડવામાં આવ્યું છે.
બરાબર.
એટલે ઓચાન ઓચિંતા પાણી આવી ગયું છે, એટલે હું ગામમાં પાણી ઘૂસી ગયા છે. અને ચોતરા ગામમાં અત્યારે વિખૂણો પડી ગયું છે, ગામમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે.
અચ્છા, નાગેશ્રી ગામના ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે કે કેમ?
ના, દુકાનોમાં ઘરી ગયા છે, ઘરમાં તો નથી.
હા, કેટલી દુકાનોમાં?
નદી કાંઠે છે.
હા,
હા, દુકાનો ચાર પાંચ દુકાનો છે અને મોલ આવેલો છે, મોલ સુધી પાણી પહોંચી ગયા છે.
બરાબર. અને આ ચોતરા ગામને જે જોડતો રસ્તો છે ત્યાં અવર જવર સંપૂર્ણ બંધ થઈ ગઈ છે?
હા, ત્યાં પુલ ઉપરથી પાણી જાય છે, આપ જોઈ શકો છો વિડીયો.
બરાબર. અને આ ડેમમાંથી પાણી છોડવાના કારણે આ સ્થિતિ ઊભી થઈ?
હા, ડેમમાંથી હું અચાનક એટલો વરસાદ જ પડ્યો છે, પાણી છોડવું પડે. તો પેલા દરવાજા ખોલી નાખ્યા હોત તો પાણી ધીમે ધીમે વયું જત, પણ ઓચાન ઓચિંતા ખોલવામાં આવ્યા એટલે એક સાથે પાણી આવી ગયું છે.
આ કયા ડેમનું પાણી અહીંયા છોડવામાં આવે છે અજયભાઈ?
આ રાયડી ડેમ છે.
અચ્છા, અને કેટલા સમયમાં શું લાગે છે કે પ્રશાસને તમને વાત કરી, કોઈ ચેતવણી આપવામાં આવી હતી ખરા? અને કેટલા સમયમાં આ પાણી બંધ થઈ જાય, શું કેવું છે આપનું?
જો આ દરવાજા પેલા ખોલવામાં આવ્યા હોત ને બે દરવાજા, તો એટલું બધું પાણી ન આવત.
બરાબર.
પ્રશાસનની થોડીક ઓલી છે તો ખરી, પણ હવે શું કહી શકીએ આમાં?
બરાબર. અજયભાઈ, પ્રશાસને કોઈ વાત કરી હતી ખરા કે આ રીતના દરવાજા ખોલવામાં આવે છે, ધ્યાન રાખવું, ના જવું?
ના ના, કોઈ નથી મેડમ, કોઈ નથી એમાં.
બરાબર. અજયભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો રાયડી ડેમ છલોછલ ભરાયો, પરિણામે રાયડી ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું અને રાયડી ડેમના દરવાજા ખોલીને પાણી છોડાતા ચૌતરા અને નાગેશ્રી ગામનો રસ્તો બંધ થઈ ગયો. ગામના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા, સ્થાનિકોને ભારે હાલાકી. તો અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકમાં વરસ્યો કમોસમી વરસાદ. ખાંભાના ગ્રામ્ય પંથકમાં આખી રાત ધોધમાર વરસાદ. સતત ત્રણ દિવસથી ભારે વરસાદથી રાયડી ડેમ છલોછલ ભરાયો. રાયડી ડેમના પાંચ દરવાજા બે બે ફૂટ ખોલી પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. ડેમમાંથી પાણી છોડાતા રાયડી નદી પણ બે કાંઠે વહેતી થઈ.